નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, છેલ્લા એકાદ અઠવાડિયાથી વિડીયોની નીચે દર્શક મિત્રો એક જ કોમેન્ટ કરી રહ્યા છે કે દુદાભાઈ, પી એમ કિસાન યોજનાનો એકવીસમો હપ્તો ક્યારે આવશે, એકવીસમો હપ્તો આખીર ક્યારે ખેડૂતોના ખાતામાં જમા થશે? ત્યારે મિત્રો, આપ સૌ દર્શક મિત્રોને જણાવવાનું કે એકવીસમો હપ્તો જે છે એની હજુ સુધી સરકાર તરફથી કોઈ પણ જાતની સત્તાવાર રીતે જાહેરાત કરવામાં નથી આવી. એકવીસમા હપ્તાની કોઈ જ માહિતી સરકાર દ્વારા હજુ સુધી આપવામાં નથી આવી અને કહેવામાં નથી આવ્યું કે એકવીસમો હપ્તો જે છે એ આ તારીખે કે આ સમયે કે આ સ્થળેથી રિલીઝ કરવામાં આવશે. હા, એકવીસમો હપ્તો મિત્રો રિલીઝ કરવામાં આવ્યો છે, પણ એ ફક્ત ચાર રાજ્યોમાં રિલીઝ કરવામાં આવ્યો છે, જેમાં સાત ઓક્ટોબરે જમ્મુ કાશ્મીર જે રાજ્ય છે એની અંદર એક એકવીસમો હપ્તો રિલીઝ કરવામાં આવ્યો છે. પછી છવ્વીસ સપ્ટેમ્બરે પંજાબ, ઉત્તરાખંડ અને હિમાચલ પ્રદેશમાં મિત્રો એકવીસમો હપ્તો રિલીઝ કરવામાં આવ્યો છે. અને આ ચાર રાજ્યોની અંદર એકવીસમો હપ્તો એટલા માટે રિલીઝ કરવામાં આવ્યો છે કે આ રાજ્યોની અંદર વર્ષ બે હજાર પચીસમાં ભારે પ્રમાણમાં પુષ્કળ વરસાદ પડવાથી આ રાજ્યોની અંદર પૂર જેવી સ્થિતિ સર્જાય છે, એટલે એ ત્યાંના જે ખેડૂતો છે એ બહુ મુશ્કેલમાં મુશ્કેલીમાં હતા. એટલા માટે વડાપ્રધાન મોદી સાહેબે એકવીસમો હપ્તો જે છે એ આ ચાર રાજ્યોની અંદર રિલીઝ કર્યો છે. બાકી જે ભારતના રાજ્યો છે એની અંદર હજુ એકવીસમો હપ્તો જે છે એ બાકી છે, એકવીસમો હપ્તો રિલીઝ કરવાનો બાકી છે. ત્યારે મિત્રો, હજુ સુધી સરકાર તરફથી કોઈ પણ જાતની માહિતી આપવામાં નથી આવી કે પી એમ કિસાન યોજનાનો જે એકવીસમો હપ્તો છે એ આ તારીખે કે આ સમયે કે આ સ્થળેથી રિલીઝ થશે. તમે અત્યારે અહીંયા જોઈ શકો છો કે આપણે પીએમ કિસાનનું પોર્ટલ જે છે એ ઓપન કર્યું છે. તો અહીંયા પેજને આપણે આમ ઉપર સ્ક્રોલ કરીએ તો અહીંયા એક આપણને નોટિફિકેશન જોવા મળી રહ્યું છે, અને આ જે નોટિફિકેશન છે એ વીસમા હપ્તાનું નોટિફિકેશન છે. અને જે વીસમો હપ્તો છે એ બે ઓગસ્ટ બે હજાર પચીસના રોજ વડાપ્રધાન મોદી સાહેબે વારાણસીથી રિલીઝ કર્યો હતો. એટલે અહીંયા વીસમા હપ્તાનું જ નોટિફિકેશન આપણને જોવા મળી રહ્યું છે. હજુ સમગ્ર રાજ્યોમાં મિત્રો એકવીસમો હપ્તો રિલીઝ નથી થયો. જ્યારે પણ એકવીસમો હપ્તો રિલીઝ કરવાનો હશે એના બે પાંચ દિવસ પહેલાં સૌપ્રથમ મિત્રો અહીંયા જે આ પીએમ કિસાનનું પોર્ટલ છે એ પોર્ટલ પર અહીંયા મિત્રો નોટિફિકેશન મૂકવામાં આવશે કે એકવીસમો હપ્તો આ તારીખે કે આ સમયે કે આ સ્થળેથી રિલીઝ કરવામાં આવશે. તો હજુ સુધી સરકાર તરફથી કોઈ સત્તાવાર રીતે મિત્રો જાહેરાત કરવામાં નથી આવી કે પીએમ કિસાન યોજનાનો જે એકવીસમો હપ્તો છે એ આ તારીખે રિલીઝ થશે. અહીંયા આપણે એક બીજું પેજ છે પીએમ ઇવેન્ટ, તો આપણે અહીંયા પીએમ ઇવેન્ટ જે પેજ છે એને ઓપન કરીએ તો આ જે મિત્રો પેજ છે, આ જે વેબસાઇટ છે, આ વેબસાઇટ પર પણ વડાપ્રધાન મોદી સાહેબ જો કોઈ કાર્યક્રમો કરવાના હોય તો એનું જે નોટિફિકેશન છે એ મૂકતા હોય છે. તો અહીંયા પણ આપણે મિત્રો ચેક કર્યું છે તો અહીંયા પણ કોઈ પણ જાતનો નોટિફિકેશન મૂકવામાં નથી આવ્યું. અહીંયા ફક્ત વીસમો હપ્તો જે છે એ રિલીઝ કરવામાં આવ્યો એનું નોટિફિકેશન અને છવ્વીસ ઓક્ટોબરે મન કી બાત જે કાર્યક્રમ યોજાવાનો છે એનું નોટિફિકેશન આપણને જોવા મળી રહ્યું છે. તો અહીંયા પણ કોઈ કાર્યક્રમ તમે જોઈ શકો છો કે આગામી ઇવેન્ટ એટલે કે આગામી હવે પછી જો કોઈ કાર્યક્રમ થવાનો હોય તો અહીંયા લખવામાં આવે છે. અહીંયા શૂન્ય છે અત્યારે. અને ભૂતકાળની ઘટનાઓ એટલે કે વીતી ગયેલા જે કાર્યક્રમો છે એ અહીંયા છ લખવામાં આવ્યું છે. છ કાર્યક્રમો આ પ્લેટફોર્મ પર મૂકવામાં આવેલા છે. તો આ જે પીએમ ઇવેન્ટ વેબસાઇટ છે એને પર એના પર પણ કોઈ એકવીસમા હપ્તાને લઈ અને માહિતી આપવામાં નથી આવી. એના પછી મિત્રો એક બીજું પેજ છે પીઆઈબી એટલે કે પબ્લિક ઇન્ફોર્મેશન બ્યુરો. તો આ જે પબ્લિક ઇન્ફોર્મેશન બ્યુરોની વેબસાઇટ છે એ રોજે રોજનો જે કોઈ સમાચાર હોય, જે કોઈ ઇવેન્ટ હોય તો એ મિત્રો અહીંયા સરકારશ્રી દ્વારા એનું નોટિફિકેશન મૂકવામાં આવતું હોય છે. તો અહીંયા પણ આપણે જોયું, અહીંયા તમે જોઈ શકો છો કે નવીન નવીનતમ પ્રેસ રિલીઝ એટલે કે તાજી જે અપડેટ હોય કલાક અડધો કલાક પહેલાંની એ પણ અહીંયા મૂકવામાં આવતી હોય છે. જો કોઈ કાર્યક્રમો હોય કે કોઈ એવું જો હોય તો એનું નોટિફિકેશન અહીંયા મૂકવામાં આવતું હોય છે. તો તમે જોઈ શકો છો કે અહીંયા પણ મિત્રો પીએમ કિસાન યોજનાને લઈ એકવીસમા હપ્તાને લઈ અને કોઈ જ નોટિફિકેશન મૂકવામાં નથી આવ્યું. તો મિત્રો પીએમ કિસાન યોજનાનો જે એકવીસમો હપ્તો છે એ હજુ સુધી એની તારીખ જે છે એ જાહેર કરવામાં નથી આવી સરકારશ્રી દ્વારા. અને એકવીસમા હપ્તાની તારીખ જો રિલીઝ કરવામાં આવશે એનું કોઈ સમાચાર સત્તાવાર રીતે જો મને મળશે તો હું મિત્રો વિડીયો બનાવી અને મારી યુટ્યુબ ચેનલ પર મૂકીશ. અત્યારે મિત્રો યુટ્યુબમાં આપણે જો સર્ચ કરીએ, અહીંયા હું તમને બતાવું છું કે આપણે યુટ્યુબમાં જો પીએમ કિસાન યોજનાનો વીસમો એકવીસમો હપ્તો ક્યારે આવશે એ આપણે અહીંયા સર્ચ કરીએ. પીએમ કિસાન એકવીસમો હપ્તો ક્યારે આવશે આટલું આપણે સર્ચ કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો કે એકવીસમો હપ્તો જે છે એ ક્યારે આવશે, જમા થઈ ગયો છે, આજે આવવાનો છે, કાલે આવવાનો છે, એવા ઘણા બધા મિત્રો વિડીયો જે છે એ અહીંયા આપણને જોવા મળી રહ્યા છે. તો મિત્રો હકીકતમાં એકવીસમો હપ્તો જે છે એ હજુ સુધી જમા થયો નથી અને એની કોઈ સત્તાવાર રીતે જાહેરાત પણ કરવામાં નથી આવી. જ્યારે પણ એકવીસમો હપ્તો મિત્રો જાહેર થશે ત્યારે હું એનો વીડિયો બનાવી અને મારી યુટ્યુબ ચેનલ પર મૂકીશ. પણ અત્યારે તો મિત્રો એકવીસમા હપ્તાને લઈ અને કોઈ જ અપડેટ, કોઈ જ સમાચાર છે નહીં. તો મિત્રો, આજનો વીડિયો આપને કેવો લાગ્યો? જો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ જે બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ પીએમ કિસાન રિલેટેડ વીડિયો મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વીડિયો નિહાળી શકો. તો ફરી મળીશું મિત્રો કોઈ નવા વિષય સાથે. તો ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.